Good morning, welcome to Rashmi Pansuriya vlogs. कैसे हो सब आप सब? I hope ठीक ठाक होगे। तो मैं भी बहुत ही अच्छी हूँ, એટલે હું પણ બહુ જ સારી છું ને જઈએ છીએ બહાર. તો હવે ચાલો હું તમને બતાવું કે ક્યાં જઈએ છીએ ક્યાં નહીં. તાપ છે એમ તો થોડો થોડો છે, પણ પવન છે સાથે. તો ચાલો ફટાકથી નીકળી જઈએ, કેમ કે લેટ થઈ ગયું છે. વાગી ગયા છે સાડા દસ જેવું. તો ચાલો ફટાફટ પહેલાં નીકળી જઈએ. જો જો અમે આવી ગયા છીએ બીઆરટીએસમાં સફર કરવા. હા, નીલ ને મમ્મી ને હું ને ધમુ. હા ધમુ, આપણે દેખાતા હશું. હા, પકડો છે. ટ્રાફિક છે જો. નીચે ન ઉતરવાનું હોય, બેસવાનું હોય. તો સ્ટે- સ્ટેશન આવે ને, હજી વાર છે આપણે નીચે ઉતરવાની.
નીલ એમ નો સડાય બટા.
જો અમે આવી ગયા છીએ મારા husband ની શોપ પર ને નીલભાઈ બેસી ગયા છે અહીંયા ને આ એરિયા husband. ચા પાણી હોય તો લાવો. આ
ઘરની ઘરની દુકાને ચા પાણી પીવા આવો અહીંયા તમે.
તો ઘરની ને ઘરની દુકાને જ પીવાના હોય ને.
ઘરે બનાવીને પી લે.
અહીંયા બા મંડાઈ પડ્યા છે ફોનમાં. જો આ સારું છે દુકાન આખી છો, નહીતર તો આ માયગા જ કરે, ચોકલેટ દ્યો ને ઓલું દ્યો ને એવી જેલી વાળી દેશો. એક જ આપજો. કેમ ફ્રીજ બંધ છે?
તોય ઠંડુ જ રહે.
એવું છે. પાણી હોય તો આપો પેલા. ઓય પાણી. અરે અરે અરે, સારું લોહી નીકળી ગયું છે હો બિચારાને. એ ઓલું બીઆરટીએસ માં આવતા હતા પગ આવ્યો ને તે પડી ગયો. ઘરે જઈને ટ્યુબ લગાડી દઈશ. નીલ, પાણી હોય તો લાવો.
પપ્પા, બેને પટ્ટી વાત લગાડજો.
ઓલો દુધિયા બાટલો કોનો છે? છાશનો? ઠેક બાજુવાળાનો. કાંઈ નહીં, તો જો હું કહેતી હતી ને બહાર આવવાનું છે, તો અહીંયા આવ્યા હતા. મારા husband ની શોપ છે. એવું છે, પછી નીલને વેકેશન ખુલી જાય તો અવાય નહીં. ધર્મ એમ કહેતો હતો કે મમ્મા જાવું છે જાવું છે. તો સવારે અત્યારે બહુ ટ્રાફિક ન હોય, જેન્ટ્સ ને એવું ઓછા હોય, તો મેં કીધું ચાલો પહેલાં અત્યારે જે બીઆરટીએસમાં આવ્યા પણ બહુ મજા આવી ગઈ ખરેખર. મસ્ત એક્સપિરિયન્સ રહ્યો. ઠંડુ ઠંડુ હતું. રિક્ષામાં ને ગાડી લઈને આવીએ ને તડકાને, એના કરતાં બીઆરટીએસમાં બહુ મજા આવી. ચાલો જાય છીએ પાછા ઘરે બીઆરટીએસમાં બેસીને.
હલો.
હા, મસ્ત ઠંડુ ઠંડુ, મસ્ત જો ઠંડુ ઠંડુ છે, એસી વાળું અહીંયા ઉપર જ તે કુલિંગ આવ્યા કરે.
અને આ કોક ટુ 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 બોલે રાખે છે.
હા, ઠંડુ થઈ ગયું એટલે. અહીંયા બા જો બેસી ગયા છે પાછળ.
તમુ મોટી મોટી એસી વાળી બસ.
ધમુના તો બહુ મજા આવી ગઈ, વધારે એક્સાઇટેડ હતો. હા હા, મોટી બસ, મોટી બસ.
હું જોઈ.
પછી બસમાં બેહે ને ગાડીમાં બેહી બેન દાંત કાઢે દાંત.
જો સરસ મજાના ભગવાનને દીવાબત્તી થઈ ગયા છે અહીંયા અને કુકરમાં મૂકી દીધી છે અડદની દાળ. તો અડદની દાળ કરવાની છે, રીંગણનું શાક કરવાનું છે. સાંજના સાત વાગી ગયા છે. સવારનો વ્લોગ ઉતારતા ઉતારતા સીધા આપણે સાંજના સાત વાગે આવી ગયા, કેમ કે વચ્ચે કંઈ થોડો ઘણો કંઈ ટાઈમ મળ્યો નહીં. તો હવે જો રસોઈનો સમય થઈ ગયો છે તો રસોઈ કરતા જઈ, વ્લોગ ઉતારતા જઈ, બે કામ સાથે કરતા જઈ થોડું થોડું. અડદની દાળ છે ને ઉભરાય બહુ, જો છાટા છાટા થઈ ગયું. જો કુકરમાં રીંગણાનું શાક થઈ ગયું. અહીંયા મસ્ત મજાની ભાખરી બને છે. ભાખરી ને રોટલી બે વસ્તુ છે. રોટલીનો લોટે બંધાઈ ગયો છે. આમ નોર્મલી અમારે બે વસ્તુ જોઈએ. તો જો અહીંયા ભાખરી બની ગઈ છે સરસ મજાની, ફૂલેલી ફૂલેલી. અમારા ઘરમાં છે ને શેકેલું જ ખાય, એટલે કે થોડુંક દાજવાળું જ ખાય, કોઈ કાચું પાકું જેવું ન ખાય, એટલે થોડીક વધારે દાજ પડવા દેવી પડે. ને અહીંયા બની ગઈ છે, આમાં મરચાં છે અને આમાં બની ગઈ છે મસ્ત મજાની જો લસણવાળી અડદની દાળ. ચાલો જોઈએ બાળકો શું કરે છે આપણા. આ હું સુઈ ગયા તા. જેઠાલાલ જોવે છે, બા સુધા બા ફોલે છે લસણ ને હું બનાવું છું રસોઈ. ને અહીંયા બની ગયું છે મસ્ત મજાનું ગળ કેરીનું અથાણું. અત્યારે અથાણાની સિઝન છે એટલે બનાવ્યું હોય. તો જો ગળ કેરીનું બની ગયું છે, મરચાં અને બધી નાખીને સરસ મજાનું, બહુ મસ્ત લાગે ભાખરી હારે ખાવાની. ચાલો મેહુલનું ટિફિન થઈ ગયું છે રેડી. એ ઘરે જમવા નથી આવતા, ટિફિન મોકલી દઈ કાકાએ. જાઓ. નહીં કાંઈ નહીં, એ નહીં આવે, વાહે થાય, લઈ લ્યો, જાઓ.
હવે તાવ જાય.
હા, હું મને બીવડાવતો ને એ ભાઈ, મને નહીં બીવડાવતો. તો સાંજના વાગી ગયા છે સાડા દસ ઉપર થઈ ગયું છે. ભગવાનના દર્શન સાથે સરસ મજાના થઈ જાય છે. અને હવે આપણે અહીંયા વ્લોગનો એન્ડ કરી દઈએ છીએ, કેમ કે આજે બસ વ્લોગમાં આટલું જ હતું, વધારે કંઈ લેવાયું નહીં. રસોઈમાં અને કામમાં ને એમાં જ બધામાં ટાઈમ નીકળી ગયો. ઘણી વખત એવું થાય કે વ્લોગ શૂટ કરતાં કરતાં ક્યારેક ટાઈમ રહે, ક્યારેક ના પણ રહે, તો એવું બનતું હોય છે. તો એટલા માટે આજે જો અત્યારે આપણે આટલો જ વ્લોગ બનાવ્યો છે, તો કંઈ વાંધો નહીં, અહીંયા આપણે બ્લોગનો એન્ડ કરી દઈએ. હવે સાંજનો સમય થઈ ગયો છે, પવન સરસ છે ઠંડો. અહીંયા મારી રૂમ છે એ પશ્ચિમ બાજુથી આવે એટલે સરસ મજાનો જો ઠંડો પવન આવે છે. તો ઠંડો પવન ખાતા ખાતા હવે આપણે બ્લોગનો એન્ડ કરી દઈએ. કાલે કાલે ફરીથી નવા બ્લોગમાં મળશું. ગુડ નાઇટ બધાને, જય શ્રી કૃષ્ણ.